રાજગુરુ અને સુખદેવે દેશની આઝાદીમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. જેઓ ત્રેવીસમી માર્ચ ઓગણીસો એકત્રીસના લાહોરની સેન્ટ્રલ જેલમાં હસતા મુખે ફાંસીએ ચડી દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દેશ માટે શહીદ થયા હોય તેવા ત્રણ ક્રાંતિકારી શહીદોની યાદમાં સમગ્ર દેશમાં ત્રેવીસ માર્ચના રોજ શહીદ દિવસ તથા શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને ત્રણ વીર શહીદોને વીરાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારે વ્યારા નગર યુવા સમિતિ તાપી દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે મશાલ રેલી સયાજી મેદાનથી પ્રસ્થાન થઈ, જે રેલી નગરના મુખ્ય માર્ગો પર ફરી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે રેલી સંપન્ન થઈ હતી. આ રેલીમાં માજી સૈનિક સંગઠન તાપી ગ્રુપ સહિત નગર અને જિલ્લાના રાજકીય આગેવાન રાકેશભાઈ કાચવાલા, નગરપાલિકા પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય સહિત સામાજિક આગેવાનો અને નગરમાં મોટી સંખ્યામાં યુવાનો જોડે કોલેજના વિદ્યાર્થીઓ મશાલ રેલીમાં જોડાયા હતા. શહીદોની યાદીમાં નીકળેલી મશાલ રેલીમાં પાંચસોથી વધુ લોકો જોડાયા હતા. મશાલ રેલીનું મુખ્ય આયોજન વિશાલભાઈ પટેલ, અક્ષયભાઈ પંચાલ, આશીષભાઈ ગામિત, અવિનાશભાઈ જાદવ, મિતુલ ગામિત સહિતના યુવા સમિતિ તાપી ટીમે કર્યું હતું.
આજે ત્રેવીસ માર્ચ શહીદ દિવસ, શહીદ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવની યાદમાં આજે વ્યારાનગરમાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી સૈનિક દળ અને નગરમાંથી સામાજિક અગ્રણીઓ, રાજકીય સામાજિક આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને અમે એટલો સંદેશો આપવા માંગીએ છીએ કે દેશની આઝાદીમાં મહત્વનો ફાળો ભગતસિંહ, રાજગુરુ, સુખદેવનો રહ્યો છે, સાથે ઘણા ક્રાંતિકારીનો રહ્યો છે. તમે યુવાનો યુવાનોને એટલો સંદેશો આપવા માંગીએ છીએ કે આઝાદીના સંગ્રામમાં જેમણે પોતાનું બલિદાન આપ્યું છે તેનું ઋણ આપણે ચૂકવી તો નહીં શકીએ, પણ મશાલ રેલી મશાલ રેલી છે, અન્ય વીરાંજલિ જેવા કાર્યક્રમ થાય છે, એમાં સહભાગી થઈને સાચી વીરાંજલિ આપીએ એવું જ અમારું માનવું છે.